અયોધ્યામાં રામલલ્લાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, જેમાં અમદાવાદ પણ સહભાગી બન્યું છે. અમદાવાદમાં હજારો પ્રસાદીના બોક્સ તૈયાર થઈ રહ્યા છે, જે પ્રસાદીના બોક્સની જવાબદારી અમદાવાદના કમલ રાવલને સોંપવામાં આવી છે, જેથી તેમના દ્વારા અને મહિલાઓની મદદથી આ પ્રસાદી તૈયાર કરાવવામાં આવી રહી છે. જેમાં અયોધ્યાની પવિત્ર સરયુ નદીનું જળ, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુના પ્રસાદનું વિશેષ બોક્સ બનાવવામાં આવી રહ્યું છે.
અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રતિષ્ઠાનો ઉત્સાહ દરેકે દરેક હિન્દુમાં જોવા મળી રહ્યો છે. અલગ અલગ કાર્યો લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આજમાં વિશેષ રીતે આ પ્રકારે પ્રસાદીના જે બોક્સો છે તે તૈયાર કરવામાં આવશે અને આ પ્રસાદીના બોક્સો દરેકે દરેક દર્શનાર્થીને આપવામાં આવશે. જોઈ શકાય છે કે તેની અંદર જે પ્રસાદી મૂકવામાં આવી છે, જે સરયુ નદી છે તેનું જળ છે, અક્ષત છે, રક્ષા પોટલી છે અને સોપારી. આ પ્રસાદી દરેકે દરેક દર્શનાર્થીને આપવામાં આવશે. જેમને કાર્ય સોંપવામાં આવ્યું છે તેવા કમલભાઈ આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું. કમલભાઈ, આ લાવો આપને મળ્યો છે, કઈ રીતે જુઓ છો?
અમારા પૂર્વજોના કંઈક પુણ્ય હશે ને એ પુણ્યના આધારે અમને આ લાભ મળ્યો છે. કેમ કે આ સૌભાગ્યની વસ્તુ છે, આપણને કરવા મળ્યું છે અને આપણી સાથે અત્યારે આ લોકો પણ અહીંયા ઉપસ્થિત છે જે આ કાર્ય કરી રહ્યા છે.
જેટલા પણ દર્શનાર્થીઓ આવવાના છે હજારોની સંખ્યામાં, જ્યારે ભાવિક ભક્તો દૂર દૂરથી અયોધ્યા પહોંચવાના છે ત્યારે દરેકે દરેક દર્શનાર્થીને, દરેક ઉપસ્થિત રહેનાર વ્યક્તિને આ પ્રકારે પ્રસાદી આપવામાં આવશે, જેની તૈયારીઓ અમદાવાદમાં શરૂ થઈ ચૂકી છે. કેમેરા પર્સન દિલાવર શેખ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.